બોલો. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. ગઈ બારમા મહિનાની બાર સાત બે હજાર ચોવીસના રોજ પાલીતાણા શેત્રુંજી ડેમે સલાહ સિંચાઈ સલાહકાર સમિતિની મિટિંગ મેળવેલી. એમાં ગુપ્તા સાહેબના અધ્યક્ષસ્થાને અને બે તળાજા અને પાલીતાણાના ધારાસભ્ય હતા અને વિવિધ નેતાઓ અને ખેડૂત આગેવાનો અને ખેડૂતો. ત્યારે સર્વાનુમતે નક્કી થયેલું છે કે છેવાડે જમણા કાંઠામાં સસરા, નેપ અને કરસાર ને માળવાવ સુધી પાંચ પાણ આપવા, એવી જ રીતે ડાબા કાંઠામાં ભૂંબલી સુધી પાંચ પાણ આપવા. હવે એમાં જો કોઈ જાતનો ફેરફાર કે એવી ક્યાંય ઊંડેથી રમત કે આવા ઠરાવમાં કાંઈ ફેરફાર કરશે તો આવતા દિવસોમાં જોયા જકા પ્રોગ્રામો થશે અને અમે શેત્રુંજી સિંચાઈ વિભાગ ભાવનગરને તાળાબંધી પણ કરશું. પણ અત્યારે અમારો જે ઠરાવ છે એમાં કોઈ જાતનો ફેરફાર કરવાનો થતો નથી. સાત તારીખે જ અમે ઠરાવમાં કીધું હતું અને આજે પણ અમે મહુવા મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે અને તળાજા પણ અમારા આગેવાનો આપવાના છે. એમાં સ્પષ્ટ અમે કર્યું છે કે આમાં કોઈ કાંઈ ફેરફાર કરવાની, સાત તારીખ પછી તરત જ કેનાલોના રિપેરિંગ કામ શરૂ કરવા એવો આદેશ કરેલો હતો. છતાં પણ આજની તારીખ સુધી દાઠા સેક્શનમાં અને જમણા કાંઠામાં કોળિયાક સેક્શનમાં અને ઊંચડી સેક્શનમાં ઠેઠ સથરા અને સથરા સેક્શનમાં તાગડથીના કામ હાલે છે અને જે કામ કરવું જોવે એ કેનાલ ખાતાવાળાએ કરતા નથી. અને મોટા પ્રમાણમાં જે ગયા ચોમાસામાં વરસાદ ખૂબ થયો એટલે કેનાલમાં માટી હતી, એ માટી બહાર કાઢવાના બદલે કેનાલ ખાતાવાળા કોન્ટ્રાક્ટર કે પછી મંડળવાળાને જવાબદારી સોંપી હોય તો એ મંડળવાળા માટી બહાર કાઢતા નથી, જેસીબીથી અથવા તો મજૂર રાખી અને માટી કેનાલમાં કેનાલમાં પાતી દે એટલે કેનાલ બુરાઈ બુરાવાની છે અને કેનાલને ભયંકર નુકસાન થવાનું છે. એટલે ચાર દિવસની અંદર એ કામ પણ રિપેરિંગ કરી આપે. અને જ્યારે સલાહકાર સમિતિની મિટિંગ મળી ત્યારે ગાંધીનગરવાળા નેતાઓએ જળ બચાવો, જળ એ જીવન, જળ એ છે દુનિયામાં ઉત્તમ ચીજ છે એવી વાહિયાત બધી વાતો કરી, પણ એ નેતાઓએ જળ બચાવવા માટે કાંઈ કર્યું નહીં. અને એક નેતા તો એવું બોલ્યા ગાંધીનગરવાળા કે એટલું પાણી જો શેત્રુંજી ડેમનું પાણી છે, એટલું પાણી જો ઇઝરાયલમાં હોય તો ઇઝરાયલવાળા આઠ વર્ષ સુધી આનો આપણી કરતાં વધારે પાંત્રીસ હજાર હેક્ટરમાં આઠ વર્ષ સુધી પાય તો ખૂટે નહીં. તો પછી આ એ નેતાઓને અમારો ખુલ્લી ચેલેન્જ છે કે તમને હું બાળકોના વાળ કપાવવા અને દાઢીઓ કરવા રાખ્યા છે, તમે શા માટે શેત્રુંજી ડેમનો પાણીને બગાડ થાય ત્યાં કાંઈ પગલાં ભરતા નથી કે અધિકારીઓને કાંઈ કહેતા નથી. અને સીધી શર્ટ અમારી ખુલ્લી ચેલેન્જ હતી કે ગયા વર્ષે કેટલા હેક્ટરમાં પાણી આપવાનું હતું અને કેટલા હેક્ટરના ફોર્મ આવ્યા, એટલે શેત્રુંજી સિંચાઈ વિભાગના અધિકારી જ હાથો હાથ પકડાઈ ગયા કે બાર હજાર હેક્ટરમાં પાણી આપવાનું હતું અને અમારે ફોર્મ ચાર હજાર હેક્ટરના જ આવ્યા, તો અમારો ડેમ ચાર મહિનામાં ખાલી કેમ થઈ ગયો? આ એંસી ટકા ડેમનું પાણી ગયું ક્યાં? ત્યારે એને જ કીધું કે વેડફાઈ ગયું. તો વેડફાઈ જાય અને એમાં જો તમે ચાંપતી નજર ન રાખી શકતા હો તો પછી આ છેવાડાના ખેડૂતોને પાણી આપવામાં તમે શા માટે આવી ભૂલ કરો છો અને તમારી બેદરકારીને આળસ કરો છો? એટલે એ હવે અમે કોઈ ચલા સંજોગોમાં આ વર્ષે પણ બાર હજાર હેક્ટરમાં સિંચાઈનું પાણી આપવાનું છે. અમારી ચોખ્ખી ચટ વાત છે કે આ બાર હજાર હેક્ટરના ફોર્મ થવા જોઈએ અને કાં અમારું પાણી રિઝર્વ પડ્યું રહેવું જોઈએ, બાકી તમારે પાંચ પાંચ છેલ્લે સુધી આપવા જોઈએ. અને ઓગણીસો ને ચોરાણુંમાં જમણા કાંઠામાં તરેડી, સથરા, વાલાવાવ ને વાલાવાવ, ભાદરોડ અને વડલી સુધીના ખેડૂતોની જમીન સંપાદન કરી એમાં અમારી માંગણી છે કે કાં અમને પાણી આપો અને કાં અમારી જમીન પરત આપો. એ ઠરાવની મિટિંગમાં નક્કી થયું હતું કે પંદર દિવસની અંદર અહેવાલ રજૂ કરવો અને ખેડૂતોનો અભિપ્રાય લેવો, પણ આજ સુધી કેનાલનો જમણા કાંઠાનો કે કાર્યપાલક ઇજનેર ત્યાં ફરકા નથી. એટલે જો પાંચ દિવસની અંદર આનો નિર્ણય નહીં આવે તો આવતી પાંચ એક બે હજાર પચીસના રોજ અમે સથરાથી બાઇક રેલી કાઢશું અને ડેમે જમણા કાંઠે ડેમે જઈશું અને ત્યાંથી પાછા બાઇક રેલી કાઢી અને અમે ઠેઠ અકવાડાના અવાણિયા સુધી રેલી કાઢશું. અમારી ચાર દિવસનો પ્રોગ્રામ હશે, એમાં ક્ષેત્રજી સિંચાઈ વિભાગના અધિકારીને ફરજિયાત હાજર રહેવું જોઈશે, નહીં હાજર રહે તમામ જવાબદારી એની થઈ છે.